આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ, Jamnagar માં પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ આવ્યો છે. જામનગરથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ આવ્યો છે. યુવકનું અપહરણ કરી કનસુમરા પાસે માર મારવામાં આવ્યો હતો. તો આશીષ નામના યુવાનને આજે સવારે દમ તોડી દીધો છે. તેને ઢોર માર મારવામાં આવ્યો. પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે. પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ Jamnagar માં આવ્યો છે. તો આશીષ નામના યુવકને ઢોર માર મારવામાં આવ્યો, જેના કારણે તેને સારવારથી ખસેડાયો હતો, પરંતુ તેનું મૃત્યુ થઈ ગયું છે. યુવકનું અપહરણ કરી કનસુમરા પાસે તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. આશીષ નામના યુવાને આજે સવારે દમ તોડી દીધો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે જામનગરથી સંવાદદાતા અર્જુન. અર્જુન, પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ આવ્યો છે, યુવકને ઢોર માર મારતા તેનું મૃત્યુ થઈ ગયું છે, શું વિગતો મળી રહી છે?
કૃષ્ણા, જામનગર જિલ્લામાં છેલ્લા એક સપ્તાહમાં ત્રણ થી ચાર હત્યાના બનાવો બન્યા છે, જેને લઈ અને સમગ્ર પંથકમાં જે હાહાકાર જે છે તે મચી જવા પામ્યો છે. કારણ કે જે ગઈકાલે જે એક જે મારામારીનો જે બનાવ હતો તે હત્યામાં પલટાયો છે. એક પ્રેમ પ્રકરણમાં જે આશીષ અસવાર નામનો યુવક છે તે આશીષ અસવાર નામના યુવક જે કોઈ યુવતી સાથે લિવ ઇન રિલેશનશીપમાં જે નાગેરી ગામ ખાતે જે રહેતો હતો, લિવ ઇન રિલેશનશીપમાં જે છોકરી તેના જે પતિ સાથે જે રહેતી હતી અને ત્યારબાદ જે યુવતી છે તેના જે માતા છે, યુવતી તેની માતા, યુવતીના પિતા અને યુવતીના પિતાએ જે કહી શકાય કે જે યુવતીના પિતાએ તેમના જે પતિને જે ઢીમ ઢાળી દીધું છે અને પોતાની જે યુવતી છે તેને વિધવા બનાવી દીધી છે. જે પ્રેમ પ્રકરણમાં જે લિવ ઇન રિલેશનશીપમાં જે છોકરી રહેતી હતી તે ક્યાંક ને ક્યાંક તેના પિતાને, યુવતીના પિતાને ગમતું ન હતું અને તેના પિતાએ જ તેનું ઢીમ ઢાળી દીધું હોવાનું જે અત્યારે હાલ યુવતી જે છે તે કહી રહી છે. પરંતુ આ સમગ્ર પ્રકરણમાં જે અત્યારે હાલ પોલીસ જે છે તે સીસીટીવી ફૂટેજના આધારે જે અત્યારે કહી શકાય કે જે તપાસ ચલાવી રહી છે. બે દિવસ પૂર્વે કનસુમરાના પાટિયા પાસે જે આ યુવકને બે ત્રણ જણા દ્વારા જે આંતરી લઈ અને તેને ઢોર માર જે છે તે મારવામાં આવ્યો હતો. ગંભીર ઈજાઓ જે છે તે તેને પહોંચી હતી. ત્યારબાદ સારવાર અર્થે જીજી હોસ્પિટલમાં તેને દાખલ કરવામાં આવ્યો હતો ને અંતે તે યુવક છે તે જે આશીષ અસવાર નામનો યુવક છે તેને જિંદગી સામે જે જંગ હારી છે અને અત્યારે હાલ દમ તોડ્યો છે અને જે સમગ્ર બનાવ જે છે તે અત્યારે હાલ હાલ જે હત્યામાં જે છે તે પલટાયો છે. સમગ્ર જિલ્લામાં બે થી ત્રણ જેટલા, ત્રણ થી ચાર જેટલા જે હત્યાના બનાવો એક સપ્તાહમાં બન્યા છે, જેને લઈ અને લોકોમાં પણ અત્યારે હાલ ભયનો માહોલ છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને પણ તે જિલ્લામાં જે અનેક સવાલો જે છે તે અત્યારે હાલ ઉઠી રહ્યા છે. કૃષ્ણ.
જી અર્જુન, આશીષ છે તેના પરિવારજનોનું શું કહેવું છે આ સમગ્ર મામલે અને પોલીસ તપાસ હવે કઈ દિશામાં આગળ વધી છે?
આશીષના પરિવારજનોનું કહેવું છે કે આજે આ યુવક છે તે તેમનો જે પુત્ર હતો તે લિવ ઇન રિલેશનશીપમાં પ્રેમ પ્રકરણમાં કોઈ એક યુવતી સાથે રહેતો હતો અને એ યુવતીના પરિવારજનો એટલે કે યુવતીના પિતા દ્વારા અને તેના જે અન્ય પરિવારજનો છે તેમના દ્વારા તેને માર મારી અને તેને જે મારી નાખવામાં આવ્યો છે, તો તે ન્યાયની માંગ કરી રહ્યા છે. ત્યારે હાલ જે મૃતદેહ છે તે સ્વીકારવાનો પણ જે છે તે ઇનકાર કરતા હતા, પરંતુ પોલીસ દ્વારા જે તેમને આશ્વાસન આપી અને અત્યારે હાલ જે પોલીસ દ્વારા જે ત્યારે ચક્રો ગતિમાન કરી અને તપાસ જે છે તે ચલાવવામાં આવી રહી છે. સીસીટીવી ફૂટેજ અને જે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તે ત્યારે હાલ આરોપીઓને પકડવા માટેની જે ત્યારે હાલ જે કવાયત જે છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે અને કડામાં કડકમાં કડક સજા કરવામાં આવે તેવી અત્યારે હાલ પરિવારજનો દ્વારા જે છે તે માંગ કરવામાં આવી છે. કૃષ્ણ.
જી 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 આભાર અર્જુન, સમગ્ર માહિતી આપ.